તો કોઈ પણ રાજ્ય કે દેશને વધુ મજબૂત કરવા માટે શિક્ષાનો સેતુ સ્ટ્રોંગ કરવો ખૂબ જ જરૂરી છે. જો કે મહીસાગર જિલ્લામાં આવું ન દેખાતા વિદ્યાર્થીઓ ભયના ઓરડામાંથી બહાર આવી હવે આભ નીચે અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે.
ત્રેતા યુગ કે પછી દ્વાપર યુગનો સમય હોત અને ઋષિગણો કે ગુરુજનો વૃક્ષ નીચે વિદ્યાર્થીઓને આ રીતે શિક્ષા પ્રદાન કરતા હોત તો વાત માનવામાં આવે, પણ મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી સામે આવેલા આ દ્રશ્યો ના તો ત્રેતા યુગના છે, ન તો દ્વાપર યુગના. આ દ્રશ્યો છે 21મી સદીના આધુનિક યુગના. જેઠોલી પ્રાથમિક શાળામાં 351 જેટલા વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8 સુધીનું જ્ઞાન પ્રાપ્ત કરવા નિત્યક્રમે જાય છે. જો કે શાળાના 8થી વધુ ઓરડા જર્જરિત હાલતમાં હોવાથી નાના ભૂલકાઓ ભગવાન ભરોસે ખુલ્લા આબ નીચે શિક્ષાનું જ્ઞાન પ્રાપ્ત કરવા મજબૂર બન્યા છે.
8 ઓરડા જર્જરિત થયેલા છે. એ 2021માં તેનું ડિસ્ટેબલ કરેલું છે. ત્યાં સુધી અત્યાર સુધી એનું કોઈ કહેવા નથી આવ્યું. તે છોકરાઓને ત્રણેય સિઝનમાં, ઉનાળો, શિયાળો, ચોમાસું, ત્રણેય સિઝનમાં બહાર બેસવાની તકલીફ પડે છે.
અમારા 8 ઓરડા જર્જરિત થઈ ગયા છે. વૈકલ્પિક વ્યવસ્થા માટે અમે રજૂઆત કરી હતી પણ કંઈ થઈ નહોતી. 1થી 5ના બાળકો અમારે બહાર બેસાડવા પડે છે. એક જ ઓરડો સારો છે, થોડો મીડિયમ, બાકી 3 ઓરડા તો જર્જરિત, ઘણી ખરાબ કન્ડિશન છે. પછી ગાજવીજ થાય તો પતરા તૂટી નીચે પણ પડે. હવે વૈકલ્પિક વ્યવસ્થા કરો એવું કીધેલું મને, તો મેં હાઈસ્કૂલમાં રજૂઆત કરી હતી તો એમની જોડે પણ ઓરડા પૂરતા નહોતા, પરંતુ હવે એમણે મને કીધું છે 2-3 ઓરડા આપીશું તમને.
શિયાળા બાદ ઉનાળાની ઋતુ પણ ગઈ અને હવે ચોમાસું બેસતા વિદ્યાર્થીઓ સહિત વાલીઓ અને શિક્ષકોની જ્યારે ચિંતા વધી છે ત્યારે પ્રાંત અધિકારીએ પણ જેઠોલી ગામની મુલાકાત લઈ આ દિશામાં તાત્કાલિક ધોરણે પગલાં ભરવાની તૈયારી દર્શાવી છે.
જર્જરિત ઓરડાઓની મુલાકાત લીધી છે અને એના માટે વૈકલ્પિક સૂચનો કર્યા છે કે વિદ્યાર્થીઓને ત્યાં બેસાડવા, અને જે ટેન્ડરિંગની પ્રક્રિયા છે એ પણ તત્કાલ બને એ માટે અમે સરકારશ્રીમાં લખી અને તાત્કાલિક ધોરણે થાય એ માટે પ્રયત્ન કરીશું.
જ્ઞાન એક એવું ઇન્વેસ્ટમેન્ટ છે જેનું ડિવિડન્ડ લાઈફ ટાઈમ મળે છે, ત્યારે જરૂરી છે કે ઉજ્જવળ ભવિષ્યના સપના જોતા વિદ્યાર્થીઓને વર્ગખંડ પણ વહેલી તકે મળે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.